પાંડેસરામાંથી ઝડપાયેલા બસો ત્રીસ કિલો પનીરનું સેમ્પલ લઈ તપાસમાં મોકલાયું હતું જેનો રિપોર્ટ આવતા સેમ્પલમાં મિલ્ક ફેટ ને બદલે પામ ફેટ થયો હોવાનું સામે આવ્યું છે સુરતના પાંડેસરા વિસ્તારમાંથી બસો ત્રીસ કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો હતો વલસાડથી લવાયેલો આ પનીરનો જથ્થો આરોગ્ય વિભાગે સીલ કરી તેના સેમ્પલો લઈ હેલ્થ લેબોરેટરીમાં તપાસ માટે મોકલાયા હતા જ્યાં રિપોર્ટમાં પનીર સબ સ્ટાન્ડર્ડ હોવાનું જણાઈ આવ્યું હતું પનીર માં મેલ પેટર્ન બદલે પામ ફેટ નો ઉપયોગ થયો તો એટલું જ નહીં બાઇડિંગ માટે સ્ટાર્ટજ નો ઉપયોગ કરાતો હતો હવે પનીર લાવવામાં આવ્યું હતું તેવો સામે એડજુકેટીંગ કોર્ટ ફરિયાદ दाखल કરાશે તેમ જણાવાયું હતું પનીર ને દિવસ પહેલા પાંડેસરા વિસ્તારમાં એક શંકાસ્પદ પનીર છે તે પનીર ખાદ્ય કરવા માટે અમારા દ્વારા ગયા હતા અને ત્યાં તપાસની કરી હતી અને તે પનીરના નમૂના લઈ તે નમૂનાઓ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા હતા અને તે નમૂનાઓનો પૃથ્થકરણ અહેવાલ મુજબ તેમાં મિલ્ક ફેટ જે પચાસો ની જનકા ઓછી હતી તેમજ અન્ન ફેટ એમાં ઉમેરેલી હોય એવું જણાય આવેલું છે અને એ નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલો હોય તે સંસ્થાના માલિક જે વલસાડથી પનીર આવેલું હતું તેની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે

i don't